હા, હેલો ગાઈસ, તો કેમ છો? તો મજામાં જ છો? તો ફરીવાર આપણે આવી ગયા છીએ આપણી ચેનલમાં. તો ઘણું એવું વિચારી રહ્યા છીએ કે પ્રેન્ક વિડીયો બનાવી કે કોમેડી વિડીયો બનાવી. હાલ આપણે જઈ રહ્યા છીએ ગાડી ખાલી કરવા, તમે જોઈ શકો છો. તો ઘણા ખરા એવા મનમાં વિચાર ફરે છે કે કયા વિડીયો, કયા કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવવા, શું કરવું, શું નહીં. તો તમે કોમેન્ટ કરો, અમને પણ ખબર પડે કે કેવા વિડીયો તમારે જોઈ છે. એટલે હું વિચારું કે કોમેડી વિડીયો બનાવી કે પ્રેન્ક વિડીયો બનાવી. તમે કોમેન્ટ કરજો કેવા વિડીયો બનાવવા નહીં. તો ગાઈસ, તમે જોઈ શકો છો ટ્રાફિક ચક્કા જામ હે. નહીં ભેગું થાય આપણું. કહેતા હતા તમે રે હાચવશો. કોરા ચોકડીનો ટ્રાફિક હો, ખરા બપોરે તડકાનો. તો ગાડી ખાલી કરવા આપણે પહોંચી ગયા છીએ. ખાલી કરી નાખી, નવરા થઈને તમને દેખાડી કઈ જગ્યા શું છે. તો આગળ જોડાયેલા રહ્યો. અને હા, એક વસ્તુ તો ભૂલતા જ નહીં કે કોમેડી વિડીયો બનાવવા કે પ્રેન્ક વિડીયો બનાવવા. આજે અમે સાંજે જવાના છીએ કંઈક લોકેશન ગોતવા. જોઈએ હવે પ્રેન્ક વિડીયો બનાવવા કે તો કાંઈ વાંધો નહીં. હાલો, આપણે ગાડી ખાલી કરી નાખી, મળીએ થોડીક વાર પછી. ગાડી વાડી ખાલી કરી પછી ભરવાની છે અહીંથી, ભરીને પછી પાછા આપણે જોડાઈ જઈએ બ્લોગ. તો ફાઇનલી આપણે ગાડી ભરી નીકળી ગયા છીએ. અત્યારના વાગ્યા 5:10 થઈ. હવે પાછા ભાગશું આપણે રાજકોટ. તો જોડાયેલા રહ્યો આપણી સંગાત. જોઈ શકો છો તમે.